આ ઈ કોમર્સ કંપનીઓ કેશ ઓન ડિલિવરીના ટ્રાન્ઝેક્શનના નામે લૂંટ મચાવી રહી છે. વળી મોટા ભાગની ઈ કોમર્સ કંપનીઓ તો વિદેશી છે, ખાસ કરીને અમેરિકન કંપનીઓ છે. આ કંપનીઓની લૂંટને રોકવા માટે ભારત સરકારે હવે કમર કસી છે. હવે તો સરકારે કેશ ઓન ડિલિવરી ટ્રાન્ઝેક્શનના મામલે તપાસ શરૂ કરાવી છે, કેમ કે સરકારના ધ્યાનમાં આવ્યું છે કે આ ઈ કોમર્સ કંપનીઓ આવા ટ્રાન્ઝેક્શન્સ માટે ગ્રાહકો પાસેથી એક્સ્ટ્રા રૂપિયા વસૂલી રહી છે. સવાલ એ છે કે પહેલાંથી ઓનલાઈન પેમેન્ટ કરાય કે પછી ઘરેથી કેશથી પેમેન્ટ કરવામાં આવે, તો એ બંનેની વચ્ચે ફરક શું રહે? વસ્તુની કિંમત કે સર્વિસમાં તો કોઈ જ ફરક પડતો નથી, એટલે જ એના માટે એક્સ્ટ્રા રૂપિયા વસૂલવાની કોઈ જ જરૂરત નથી. ઉપભોક્તા બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ એક્સ પ્લેટફોર્મ પર તપાસની જાહેરાત કરી. તેમણે સિદ્ધામ નામના એક યુઝરની પોસ્ટના જવાબમાં આ જાહેરાત કરી હતી. આ યુઝરે ધ્યાન દોર્યું કે કેવી રીતે ફ્લિપકાર્ટ મન ફાવે એમ એક્સ્ટ્રા ચાર્જ વસૂલી રહી છે. આ યુઝરે એક બિલની વિગતો પણ આપી. Offer handling fee, payment handling fee, protect promise fee આ વસૂલવામાં આવતી હતી. એટલે કે આ કંપનીઓ મન ફાવે એમ જુદા જુદા પ્રકારની ફીઝ લગાવે છે. પ્રોમિસને પ્રોટેક્ટ કરવાની શેની ફી હોય અને પેમેન્ટને હેન્ડલ કરવાની પણ ફી ના જ હોય. મોટા ભાગના લોકો ધ્યાનથી બિલ જોતા જ નથી હોતા. વળી કેટલાક લોકોના ધ્યાનમાં આવે છે તો તેઓ આ વાતને ટાળી દે છે, એમ વિચારે છે કે આટલી નાની રકમથી શું ફરક પડવાનો છે. હવે આ જ વ્યક્તિ ઓફલાઈન શાકભાજીના માર્કેટમાં 1 કે 2 રૂપિયા માટે વેપારી સાથે રકઝક કરે. એટલે જ તમારે જ નક્કી કરવાનું છે કે તમારે કોના પક્ષે રહેવું છે, ટ્રમ્પના દેશની કંપનીઓની સાથે કે પછી આપણા દેશના વેપારીઓની સાથે, એ તમારે નક્કી કરવાનું છે. પ્રહલાદ જોશીએ સિદ્ધાંતની પોસ્ટના જવાબમાં લખ્યું કે ઉપભોક્તા મામલાના વિભાગને અનેક લોકો તરફથી આવી ફરિયાદો મળી છે કે e commerce platforms cash on delivery માટે એક્સ્ટ્રા રૂપિયા વસૂલે છે. આ રીતને ડાર્ક પેટર્ન ગણાવવામાં આવી છે, જે ઉપભોક્તાઓને ગેરમાર્ગે દોરે છે અને તેમનું શોષણ પણ થાય છે. આ મામલે વિસ્તારથી તપાસ શરૂ કરવામાં આવી છે અને આ પ્લેટફોર્મ્સની ચકાસણી માટે પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપભોક્તાઓના અધિકારોના ભંગ કરનારાઓની વિરુદ્ધ આકરા પગલાં લેવામાં આવશે, જેથી ભારતમાં વૃદ્ધિ કરી રહેલા ઈ કોમર્સ ક્ષેત્રમાં એક પારદર્શિતા એટલે કે ટ્રાન્સપરન્સી જળવાઈ રહે અને આ કંપનીઓ પ્રામાણિકતાથી કામ પણ કરે.